સોમનાથમાં સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે તે નિમિત્તે સોમનાથના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળો રોશની અને શણગાર સાથે ઝળહળી ઉઠ્યા હતા. સ્વાભિમાન પર્વની ઉજવણી સાથે સમગ્ર સોમનાથની આભાએ કંઈક અલગ જ વાતાવરણ બનાવ્યું છે. શિવ આરાધનાના સ્વર, સૂર અને સંગીતથી સોમનાથ શિવમય બન્યું છે. દેશ વિદેશથી શિવ ભક્તો સોમનાથ દાદાના દર્શન કરવા અને આ સ્વાભિમાન પર્વમાં સહભાગી બનવા સોમનાથ પહોંચ્યા છે. સોમનાથના વિવિધ ચાર માર્ગીય સર્કલ પર મૂકવામાં આવેલી સાઉન્ડ સિસ્ટમ પર વહેલી સવારે શિવ આરાધના, મંત્રોચ્ચાર, શિવધૂન અને ભજનો તથા ગીત સંગીતથી વાતાવરણ શિવભક્તિમય બન્યું છે. ઉપરાંત શહેરના મુખ્ય માર્ગો તથા જાહેર સ્થળો પર રોશની અને સુશોભનથી સોમનાથને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સોમનાથમાં આ પર્વ નિમિત્તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ દસ અને અગિયાર જાન્યુઆરી દાદા સોમનાથની અલૌકિક ભૂમિ પર પધારવાના છે.